કુકુ બોલી કોયલડી, મીઠું બોલી મોરલીઓ. હે કુકુ બોલી કોયલડી, મીઠું બોલી મોરલીઓ.
ભલે ભલે.
અહીંયા ભલે ભલે નહીં, ક્યાં નહીં જવાનું હવે?
ના રે ના ફૂમતા કાકા,
કેમ?
આટલી વહેલી ઊંઘ નહીં આવતી મન.
શું કરે છે ફોનમાં?
ગેમ રમું છું.
ગેમ બેમ નહીં રમવી હવે, તું ઉપર જ ઘેર ઉપર જ.
ના ફૂમતા કાકા, મારે હાલ નહીં જાવું.
હાલ નહીં જવું વાળી સોનમનું ઘેર ઉપર જ કીધું કે નહીં?
હવે ફૂમતા કાકા, માર તો રોજ 1 વાગી જાય છે.
અરે ગમે એટલા વાગતા હોય ઊંઘો અરે ઘેર જઈને ખબર નહીં પડતી હે? આટલા આટલા વાગ્યા સુધી તમે જાગી રહો છો, શરમ નહીં આવતી? સંસ્કાર આવા આલે તાર કાકા તને?
પણ ફૂમતા કાકા,
ફોન નહીં લે લગી રે, કેટલા વાગ્યા?
પણ મેં તમારું બગાડ્યું
કશું બગાડી નહીં, તું ઉપર જ ઘેર હેડ.
એ નહીં. હું આટલો કોઈ તમારો બગાડ કરું છું કોઈ? તે મને બેહવાની ના પાડો છો તમે.
અભા એ અભા, તમે માથે નાના છો બરાબર છે, એટલે થોડુંક ન્યાસે અવાજ બોલ ભાઈ.
હા, એ તો હું તો નેચા અવાજથી બોલું.
હવે ઉપર હેડ સોને મને હવે નખરા કર્યા વગર હેડ.
એટલે તમે મને આટલે બેહવા ચમ નહીં દેતા, મને કહેજો.
મારે ગલ્લો બંધ કરવાનો છે એટલે.
આજે તમે તાર બંધ કરીને ઘેર જઈને હુઈ જો, અમાર તો નહીં ઊંઘવું.
નહીં ઊંઘો એમ?
ના.
અલ્યા સોને મને હેડ નહીં યાર, કેટલી વખત કહેવાનું, ખબર નહીં પડતી? ફોન નહીં તને?
હારું, હવે જાઉં છું, વધારાનું ના બોલો.
મારા ગલ્લે આમને એમ બેહવાનું વાલા.
હારું, હવે તમારા ગલ્લે કદી લેવાય નહીં આવું હું, બસ.
એટલે હું આમે તો શું વકરો કરીને ઊંધો પડી તાની.
હા, તે કશો વાંધો નહીં. આજથી હું કે મારા કાકો કે અમારું આખું ઘર કે અમારું આખું કુટુંબ, અમે આજથી તમારા ગલ્લે લેવા નહીં આવીએ.
ઓહો.
કમો હવે તમે કમો, તમને ખબર પડે.
હા, મારે તો કમાણી બંધ થઈ જાય. હું શું કર્યો? હું ચાલી આવ્યો.
ફૂમતા કાકા, તમે મારી વાત સાંભળો. અમારો મેલો બંધ થાય ને તો માતાની શોખન ભિખારી થઈ જાઓ, ભિખારી તમે.
ખરેખર મારે ભીખ માંગુ દાડા આવજી. મારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. અલ્યા હેડવાથી ને ગમે એક થાપે મને બધા છે એટલે બધા બહાર પડ્યા છે મને. હું તને ખબર નહીં મારી? હું અને તારા કહેવાથી તારો મહેલો બંધ થઈ જાય એમ?
ઓય,
આ આખો મહેલો રહ્યો ને મારા હાથને છે, તને કહું, બધા મેં યાદમાં પૈસા આલેલા છે.
કુટુંબ કોનું? કુટુંબ કોનું?
ચોકી ચાલુ જ કુટુંબ તો વાત કરી ઝઘડા.
બહુ પૈસાનો પાવર ના હારો હો.
મારે ગોનું ગાવું પડશે. ઉપર હેડ, ઉપર ઉપર ઝઘડા બેહવાની મારા કરીએ.
બંધ થઈ ગયો નવા સોના મોના. અદેખી કેટલી કરી છે પણ.
અત્યારે જગા ઉડ્યું આવ્યું છે મારું શું બોલે કેવું દોઢ ફૂટું.
લીધા તો લઈને આવ્યો છે. હા, પાઘડી એ વેટાઈ રહેશે.
એટલે કાકા શાંતિ રાખો કે નહીં, તમે દેશના વડાપ્રધાન તો તમને રસ્તા ઉપર હું રોડ શો કરતો કરતો હેડ્યો જઉં.
એટલે પણ મૂર્ખા રસ્તો છે એ કોણ આપણને રોકવાના તું ડાયરેક્ટ?
કાકા ભરભારા ગામમાં ભરભારો મોણા કોક જોવા નહીં તો તરત રોકે કે ભાઈ કના ઘેર દાવ ચોથી આયા છો?
હારું હવે લે હડો,
ચોકણ
જો જવાનું હોય એ.
અરે ચોય નહીં જવાનું, ઘણી વાર હોય બેહો, 12-1 વાગે એટલે જઈએ પછી.
એવું સારું તાન.
ઓવે
અને ભત્રીજા, હું શું કહું છું, કીધું લે તે અમાર તારા અભડ્યા છે,
હા હા ના
પેલી 2000ની નોટ બંધ થઈ જાય.
તો શોખ બંધ થઈ ગયા, આપણે શું છે?
એ નહીં લે ભત્રીજા, હું શું કહું છું, કીધું આ 2000ની નોટ ચમ બંધ કરી છે હોય એને?
હું હા હવે કાકા આપણા બદલે બંધ કરી છે.
એમ આપણા બદલે એટલે
આપણા જેવા ચોર દુનિયામાં કેટલાય ભર્યા છે, એ જે ભેગી કરી કરી બેઠા હોય ને બે નંબરની, એ બધી બહાર આવે કે?
ના, એ વાત સાચી છે.
ઓવે હા
પણ હું શું કહેતો હતો ખબર છે? કીધું આપણે તાર કાચીની પાકીટ ફેંદવી પડશે. લગભગ પડ્યા હશે 2000ની નોટો એક બે.
માર કાચી તો આખી બેંક ચલાવી છે ને એટલે પડ્યા હશે. મને જ 12 મહિના છે ને 2000ની નોટ પાડે.
સારું હવે બે શેરતાન.
એટલે હરીભાઈ, પાણી વાળવા નહીં આબુ?
હા ખેગારજી, અમારે કોઈ નક્કી નહીં.
ચમ નક્કી નહીં? તમે કહેતા હતા કે મારે પાણી વળવાનું છે ને?
આ વળવાનું છે પણ નહીં વળવાનું, એવું છે બધું.
ચમ એવું હરીભાઈ?
હવે ખેગારજી, અમુ જેવું છે ખબર છે?
હા,
આ જે તમારો બોરવાળો છે ને એનો મોણા હારો છે, અને અમાર જે બોરવાળો છે ને એનો થોડો પાવર વાળો છે.
પાવર વાળો ચી રીતે?
ઓવે હવે મેં એમ કીધું કે ભાઈ પાણી મને આલજો, તે એને શું કર્યું ખબર છે? પેલા બાસ્કુજી પાણી આલી દીધું.
ઓહો,
ઓવે અને પછી મને શું કીધું ફોન કરીને ખબર છે?
હા,
કે હરીબા આજ રાતે બાસ્કુજી પાણી વળે છે અને એમાંથી જો કદાચ થઈને વધે તો હીરું તમે વાળી લેજો.
એવું છે એમ ને હરીભાઈ?
ઓવે પછી મેં શું કીધું કે ભાઈ રવા દે, એવી રીતે મારે પાણી નહીં વાળવું, મને તમે કાલે આલજો.
હા,
કે ના, કાલ પાણી નહીં મળે, પછી તમારે પાણી જોતું હોય તો સીધું અઠવાડિયા પછી મળશે.
ઓહ તારે આવો છે.
હા હવે બાસ્કુજી અત્યારે પાણી પાઈ રહી, જો કદાચ થઈને એને વચ્ચે તો એને અડધી રાતે મને ફોન કરશે કે હરીભાઈ પાણી વધ્યું છે, આઈને વાળી લ્યો, તો મારે જવું પડશે.
એટલે હરીભાઈ, આ વારો બાસ્કુજી નો હતો તમારો?
હા એટલે ભાઈ વારો જ મારો હતો, પણ આ બાસ્કુ રહ્યો ને એ નહીં પોકવા દેતો, બોલે બોલે મારો ઓળશો.
તો હરીભાઈ તમે પોસા પડો છો ભલા આદમી.
અરે પોસો નહીં પડતો, મારે બગાડવું નહીં. આ બાસ્કુ આખો દાડી હારો ને હારો રહેશે એટલે મારે શું કરવું કેજો.
હરીભાઈ વાતે સાચી હો, કોઈથી બગાડાય ના હતા.
તો તન અને હું શું કહું છું, તમે પાણી ના વાળો, તમારે સાલે એવું છે, બાજરી પાચી ગઈ છે હવે.
હા હા, ના હરીભાઈ, છેલ્લું પાણી વાળવું છે.
હા હા તો હું શું કહું છું કે વધારે દાબીને ના પાવતા, માપે માપે પાણી પાવજો, નકી બધી બાજરી નમી જાય, વાટતા નહીં ફાવે.
હા, વાત સાચી, ખાલી ફોરું ફોરું પાણી પાવું.
હા હા હું એ ફોન આવ્યો તો આવું છું હમણાં.
શું કીધું?
હો.
હારું, એ હા.
લા ભત્રીજા, તું તો બિયાનો હારું ઘર તોડવાનો તું ભલા આદમી.
એટલે કાકા બધા ઘેર સી.
એટલે કોઈ ઘેર નહીં, અંધારું ગોટ હતું ઘરમાં.
હા તે એક વાગ્યો અંધારું ગોટા જ હોય અને બધા કોઈ બોઘા ના પાડતા હોય, હુઈ ગયો હોય.
તને ચિયા દાડા ખબર પડશે શીખેર, આટલી આટલી ચોરી કરતા શીખડાયેલું મારું બધું જ ફેલ.
હા, તમે તો મોટો મન બિઝનેસમેન બનાવ્યો છે ને. હોવે માર કાચીએ ઘેર શકન કરે તને ખબર પડી હતી કે આજ ખાલી આજ ઘેર ના રખડી રખડી ખાલી કોઈની માર નાખો ને એટલી વાર રાખજો આજ.
લે ના ખમાર, તું તો વાત ચેવી કરો છી.
હોવે
લે કઈ નો હંતા તો હંતા તો આવતો તો દેતવા હોય રોડ થયો હોય તો તાણે શું?
કાકા શાંતિ રાખો કે તમાર માટે બધું બહાર ના પડ્યું હોય તાણી.
અરે તું જોય તો ખરા, વસ્તી જેટલી ઊંચાર થઈ ગઈ છે, બાઈક જેવું સાયકલ જેવું છે બહાર નહીં પડ્યું. તાણે શું શું કરવાનું? એક તો એ ભત્રીજા,
વાહ વાહ વાહ,
શું છે આ ગલ્લો રહ્યો કે? અરે વાના તોડી નાખવાનો હોય.
મગજ શેક નહીં. ગલ્લામાં શું દેતવા હશે? ગલ્લામાં 25 રૂપિયા હશે, એ ગલ્લા વાળો ઘેર લઈ ગયો હશે અને મેં પડ્યો ને પડી જ હશે. ખાતા ખાતા હેડ્યા તાજો.
ગલ્લામાં પૈસા નહીં હોય?
હોય 80 લાખ રૂપિયા.
હારું લે ભાઈ, મને શું ખબર. તો શું સોરશે હવે?
કાકા મને ખબર હતી એ કાળ મુઢી માર કાચી શકન કરે તને ખબર હતી કે આજ કશું નહીં મળે અને ઉપરથી કોકની માર કાઢા મરી જાહ.
હા ભત્રીજા, એવું નહીં, એના કોઈ ઓક નહીં, આપણા કરમના ઓક છે.
અરે એ જાણી કાળ
હેજી વેજી બાપડીને એને હેરાન કરે છે અત્યારે. એક તો વળી હું જોવે છે તું? ઓય રો.
રાખો કે ઘરસી નકા દોડી નીકો હમણાં.
હા
હું તો દોડવામાં હમણાં ગાય ગા દોડી ઉડ્યો હમણાં પડ્યા રહ્યા હોય એકલા હમણાં ધોકા ખાવા.
એટલે હમણાં આવજે, મને એક વાતનો જવાબ આપજે. આ આપણો ચોર લસેલું છે? હા,
રાખો કે ચોર લખેલું છે આ એક વાગે કોકના ગલ્લા ઉપર ઉભા હોય એટલે પછી શું સમજાઈ રહ્યો આપણે સૌકાર સમજાય?
એટલે મોણો વિહમો ખાવા ના ઉભો રે વાત કરો છે. ભત્રીજા, આ રીતના ચોરીઓ ના થાય. અને આ શું કરે છે તું?
વાહ રોકી કાકા કશું નહીં મળે. આટલું ફ્રીજ નસીબમાં આવ્યું છે તે હેડતા થો તો 4-5 હજાર આવશી.
હા લે, અમે તાર કાચી કહેતી હતી ફ્રીજ નું તો.
અરે માર કાચી તો શોખ મરતી વેચી મારવું બારે બાર.
અરે પણ બાપડી કઈ નહીં કહેતી હતી કે આપડે દૂધ ગરમ થઈ જાય છે, બગડી જાય છે,
અરે ગરમ તો તમે થઈ દો છો, ઉપાડો એમને એમ જમશે એમ હાલ
તે શું કરવાનું? એટલે ના ઉપડે બે જણાથી.
તો બોલાવું હોય ટવકો પાડો, 4-5 જણા આવી.
અરે તો તું તો આવું ના ચોરવાનું હોય, આપડે તો થપ્પી ચોરવાની હોય પૈસાની.
હા તો પછી ટવકો પાડો તો તિજોરીમાં થપ્પી પડી હોય તો આપણે ના લઈ ચાવી આલી તો.
હમ હમ જો ઉપાડો તાર.
તો ખાધું નહીં.
વાહ, વાગડી ભાજી નાખી,
શું છું?
વાગડી પીલાઈ.
એ તો હું શું કરું તાણી? ભાઈ જાહે લે હાથ હતી. બાપા રે, વસૂલ થઈ જવાના છે તો. હા હા, કાકે ભત્રીજા સોર્યું.
લે બોલશો અનકી.
હા, હું તો ભત્રીજા ના સોરવાનું હોય, કેડો હદર થઈ જાય માતાના. બાપા રે, મેલ મેલ મેલ, આટલા મેલ મોખા
વસૂલ છે પૈસા.
ભત્રીજા. હે, આ કેટલા રૂપિયાનું હોય લે?
હા, 5 સ્ટાર છે, 15,000 નું હશે.
15,000 નું.
હા,
ભત્રીજા, તો કાટ સડે એવું દેખાય છે.
હા,
હા,
તો છે.
આ કાટ રહ્યો કે યાર
અરે ગમે એવું હોય કાકા, શાંતિ રાખો.
લડો હવે ના થઈ રહેવાય.
ઉભા
હલો, હા, બાસ્કુજી પાણી પી રહ્યા છું એમ? હવે લે, હું શું કહું છું, મન કાલે આલજો પાણી. હવે આટલા પાણી હાટે મારે ના ચાલે. કાલ નહીં મળે એમ? સીધું અઠવાડિયા પછી. લે, બાસ્કુજીને કેટલું વાંચી છે પાણી હવે? બે ચાર જ બાકી છે એમ? સારું હેડો, હભળો મારી વાત, હજી હું ચા પાણી કરીને જાય, હાલ તરત નહીં હેડી નીકળું કોઈ. ઓય, બાસ્કુજીને કહેજો કે રોકોય હો. સારું, ઓનો ત્રાસ થઈ ગયો છે આ બોરવાળાનો. દૂધની થેલી હવેડી લાઈન મેલ દીધી તો સારું હતું. ફૂમતા કાકા બાપડો અડધી રાતે હેરાન કરવા પડશે હવે મારે. ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, દૂધની થેલી આલજો.
જાય લે, બ્યાહો તો તાઈ તક જઈને.
ફૂમતા કાકા, દૂધ આલો કે દૂધ આલો કે લ્યા? ફૂમતા કાકા,
અરે અરે ભાઈ, તમે
હા, નહીં ખબર?
ના
આ પડ્યા પડ્યા ઊંઘો જવાબ આલતા હતા ને મને
શું બોલો?
ના બોલવાનું બોલ્યા.
હા, એ રમણ ભમણ બોલ્યો.
ઓવે
એ તો મારા કાકાને બોલજો ને, તમારું શું આવે?
ના બરાબર છે, કશો વાંધો નહીં. વાર થાકે થઈ ગયું આવે કે લાવજો દૂધની થેલી આવજો મને, મારે મોડું થાય છે.
હા, પોચમાં પોચ નહીં વાગ્યા તો ચોક જઈને ભેગું તો થાવ.
અરે જોઈ પોસ નહીં વાગ્યા, 2 જ વાગ્યા છે.
હે,
ઓવે ફૂમતા કાકા, મારા પાણી વાળો છે, ચા પીને ખેતરમાં જાવ છે મારે.
શું કીધું?
મારે પાણી વાળા છે, ચા પીને ખેતરમાં જાવ છે પાણી વાળવા. દૂધની થેલી આલો મને.
દૂધની થેલી
ઓવે
તો છે
યા હાય હાય,
શું કરો યાર?
હવે ઊંઘ ઉડી. લ્યો મોઢું લૂછી દે તમારું. લ્યો ફૂમતા કાકા, મને દૂધની થેલી આલો.
દૂધ લેવું છે હવે એમ કહો કીધાની.
તો આટલી ગળા શું વાપર્યું તાન તમે?
એ હરીભાઈ, ઊંઘમાં હતો એટલે થાકેલો હતો એટલે.
હા તે હવે ઊંઘ ઉડી ગઈ ને. હા તો દૂધની થેલી આલજો મને.
હોવે હવે હેડો. પણ એ દૂધની થેલી તો આલું હું, અને એ એમાં છે ને જો છે રાત, બરાબર છે?
હા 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 તે
દૂધની થેલીના વામથી 32 રૂપિયા, એટલે અત્યારે છે ને હું મારી ઊંઘ બગાડીને આવું છું એટલે 40 રૂપિયા થાય.
ફૂમતા કાકા, આવી ભાવના વધારવાના હોય હો.
હરીભાઈ, હું રિક્ષાની વર્ધી મારતો ને વર્ધી, એટલે રાતની મારે વર્ધી આવતી હતી તો હું ડબલ ભાડું કરી દેતો,
હા હા હા, એ તો વાત અલગ છે, પણ આ દૂધમાં ભાવ ના વધારો.
એટલે મેં ડબલ નહીં કર્યા, ખાલી 8 રૂપિયા વધારાથી 64 રૂપિયા નહીં કર્યા.
8 રૂપિયા વધારી દીધા. અરે 50 લઈ લેજો, હેડજો. અત્યારે દૂધની થેલી આવજો મને, મારા ચા પીને ખેતરમાં જવું છે.
હા, તો કશો વાંધો નહીં, પછા આવજો, તમને કઈ રીતે આવે પછા આવજો.
ચાલી જાજો,
તો શું કા બોલો તાની?
હેડજો.
ઉભા રહો, કૂતરા બે માણસોના ખાટલામાં કૂતરા રાજ ના કરો છો. હાલો.
ઓય
હાય, ઊંઘ જ ઉઠતી નહીં, શું કરવાનું? હા, હે
ફૂમતા કાકા, આટલા બધા નાટક ના હારો હો.
નાટક તો કરે છે યાર. હરીભાઈ, નાટક નહીં કરતો. હાલ તમે મારા હાથ ને છો.
ઓવે મારે મોડું થાય છે, ખબર હોય તો.
વધારે તમરી કરીને તો દૂધની થેલી નહીં આલું હું, કારણ કે હું દૂધ આલ્યો તો જ તમે ચા પીવો, ને કે પીવો ઉકાળો.
ઓવે ખબર છે, હેડો કી.
હે હરીભાઈ, ત્યાં કવેડા ના આવો.
હા,
અહીંયા
હવેડા ના હોય એમ કેવાય. ઓવે ફૂમતા કાકા, દૂધ આલો કી, હેડો કી, હેડો કી.
હે, હા ખાડો કેમ પડી ગયો?
હા, શું છે?
મારો ફ્રીજ.
ઓ ભૂમતા કાકા, એક બાજુ મારા મોડું થાય છે, ઓયથી તમે ફ્રીજ ઘેર લઈ ગયા છો, તોય મને તમે વાયકલ લઈને આયા, મારા મોડું થાય છે તો મને કીધું જ ખરા.
અરે ભાઈ, જ્ઞાન નહીં લઈ ગયો, ગળાની જોકન હું જ્ઞાન નહીં લઈ ગયો. મારું ફ્રીજ વાકન પડ્યું તું અને વાયર ને બહાર બધું ખુલ્લું થઈ ગયું.
હે,
કઈ ગયું મારું ફ્રીજ?
શું ભૂમતા કાકા મસ્કરી કરવા લ્યા?
અરે ભાઈ, મારા ગળાની જોકન, હું ખોટું બોલતો હોય તો. અરે ભાઈ, કઈ નહીં, કઈ નહીં.
અલ્યા ફ્રીજ જોજો
અને તને હું એમ કહું છું, જાય તો.
ભૂમતા કાકા, ઓછો મોહરજો, ઊંઘ જ નહીં તમે.
હા, અરે ભાઈ, હું કમો નહીં. આ તો આ તારું નહીં માર્યું તો મારું ફ્રીજ જાય તો હવે. અરે ભાઈ, હેડજો હમણાં, હમણાં હેડજો.
જોઈ મારા પાણી વાળા છે, મારા પાણી વાળા છે.
હા, જોઈને જોઈને આવે આપણે. અરે ભાઈ, હેડો કે હમણાં હું લાવ્યો છું ને, હું તમને કહું
40 રૂપિયા લ્યો, દૂધની થેલીના 40 રૂપિયા લ્યો.
નહીં લઉં, મફત આલ્યો ભાઈ, મફત આલ્યો, હડો.
નહીં, મારે મફત નહીં જોતી થેલી, હું જોઈ આપવાનું નહીં, મારા પાણી વાળા છે ખેતરમાં.
અરે ભાઈ, મફત આલ્યો. અરે ભાઈ, ભૂલ થઈ ગઈ, મફત આલ્યો, હડો. હેડજો હમણાં જોઈને.
હે, મજબૂરીનો ફાયદો ઉઠાવો, તમને ખબર નહીં પડતી?
ઓય, હા, ભૂલ થઈ ગઈ પણ.
જો હભળો મારી વાત, બાસ્કુજીના ખેતરમાં પાણી પી રહેવા થયું છે, બરાબર? અને બોરવાળાનો ફોન આવશે એની ઘડી હું હેડી નીકળ્યો, બરાબર?
હા, હારું હારું, પણ હાલ તો હેડો હેડો.
હેડો.
કંટાળી ગયો ભત્રીજા. હમો હેડ કી યાદડા ઉપાડ્યા છે આજ તો. ઓના કરશે તો તાર કાચી ઓલી અથરન ભારો કરવા બે જણા જાવત ને તો હારું હતું. હવાર ચા તો હારો મેલીને પાવત. અરે રે હે ભત્રીજા,
કાકા, માર કાચીનું નામ જ લેવાન.
હવે આનું શું કરવાનું છે? હળગાવાનું છે
લઈ જવાનું છે, લઈ જવાનું છે.
ઠેઠ ઘેર?
ઓવે પગે ભરાઈ રહ્યા, ગળું એવું કઈ ગયું. હા કાકા, તાળું તોડું મેં પાણી બીજું હોય તો
મારું તો મોત છે. તોડ તૂટ્યું
નહીં તું
કાકા રહેજો ફરજે. મૂર્ખા હું છે લે,
ગલ્લા વાળો મૂર્ખો છે.
બોલ હું નીકળ્યો?
દૂધ ને સા ને પેપ્સીઓ
હા તારે
પાણી પાણી રાખતો નહીં કાકા.
ના હે પોણે તો દૂધ પીવી છે?
હોવે કાકા, ગળું હુકાઈ ગયું છે.
મને આલજો, મારે ગળું સુકાઈ ગયું છે.
અરે સાસની પડી પીવો કી.
સા નહીં ભાવતી. શું ગોતે છે?
કાકા ઉભા રહો કી.
હવે લાયકી લ્યા.
કાકા દૂધની ઠેલી આ પડી લ્યો.
જ્યાં સિલ્યા. હા,
એ આવ્યો ચિયો.
ઉભો રે. લે ઉભો રે, તું ઉભો રે.
એ વડીલ, હું નતો મારા ગળાની જોકે.
અલ્યા અલ્યા કાકા દોડો. ઉભો રે. ખરેખર વાર નડી ગયા ના કે બે ના મેલો. પણ અરે કરતા તા હું ઈકણ. અલ્યા તારી આ બે જણા અડધી રાતે વેકન ફ્રીજ ચમ લાયા? અલ્યા આ ફ્રીજ તો ગયેલું છે મેં પણ ચોકણ જોયું તું. હા, અમારા ગામમાં હું એક દુકાને ગયો તો અને એ દુકાન વાળા મને આ ફ્રીજમાંથી સાસની થેલી આલી હતી. એટલે દુકાન વાળો કોણ હતો? ફ્રીજ તો ચોક જોયેલું છે મેં. હા, કોનું છે? યાદ ચમ આવતું નહીં મને. પેપ્સીઓ સાસ
ક્યારે
એ એ કાકા,
મારું મારું
એ એ મને તો મારે છે પણ
હવે મને ખબર પડી તું સોર હાથો. મારું ફ્રીજ કેમ ઉપાડી તું?
અલ્યા પણ શાંતિ રાખો કે લ્યા.
મારા
બે.
એ ખેગાજી શાંતિ રાખો.
હા,
શું છે?
આ ફ્રીજ કેમ લાવે મારું?
એ ખેગાજી
અરે ડાબડી મુઢા, તારું ફ્રીજ હું નહીં લાયો.
તો કોણ લાવ્યું એકણ?
અરે બીજા બે જણા લાયા હતા અને નજડા હતા, નહીં ગયા.
ચો ગયા? નાહી જાય એમ.
એક પેન્ટ વાળો ભાઈ હતો અને એક ધોતિયા વાળો કાકો હતો.
કઈ જાય છે?
અરે ભલા આદમી ડાયરેક્ટ હાથ ના ઉપાડાય, આપણા ગામનો માણસ છે.
હરીભાઈ, તમને ખબર છે ને હું હાથનો છૂટો છું, ગમે એમ આમ ધમાઈ નાખું.
હાથના છૂટા હોય તમારા ઘેર.
તારી આવડો થોડો પાવડો છે.
એ અલ્યા
ફૂમતા કાકા, કીધું તો ખરા, તમારું ફ્રીજ હું નહીં લાયો.
અલ્યા ખેગારજી, અરે એની ઉંમર અંગાત એનું મગજ જતું રહ્યું લ્યા ભલા આદમી. ઠકાણે આવ્યું? હે, હવે આખી વાત ઓફર છો ની? હે,
તો અહીંયા ખેગારજી
આર્યા આ માર્યો.
શું હતું આજ મૂકો હવે.
હા,
અરે એના ચોરી કરી નહીં આયા, બે જણા બીજા સોર હતા, એના આઈ ગયા ખેગારજી જોઈન.
અને હું તો વાયકણ ક્ષેત્રમાં પાણી વાળવા આવ્યો હતો.
શું સોરી,
પૂછો હરીભાઈ.
ઓવે
શું સોરી મને
થાપો સાડી થાપો.
છાપો સોરી કની.
આ ના ખેગારજી ઓયકમ પાણી વાળવા હતા, મને ખબર છે, મન ભેગા થયા હતા.
હવે મને ફોન આવ્યો.
હે ખેગારજી, મગજ શું શું છે?
એટલે હું મગજ ઓછું છે,
શું કર્યું વળી
કશું કોઈ નહીં કર્યું.
કોઈ હાજુ નહીં રહ્યું મોય. હવે ભંગારમાં ભરાઈ દેજો વેલા.
ખેગારજી? બસ હવે બસ.
ફૂમતા કા દૂધની થેલી લાવો હેડો.
40 રૂપિયા થાય.
40 રૂપિયા એમ?
હવે
અરે પાછા આલુ લાવો.
બોલ તો રાતે ખોલો ને ગલ્લો એટલે.
ઓવે ફૂમતા કા એક રૂપિયો નહીં આલુ હો,
હે કેમ કેમ એટલે?
નહીં આલુ. ચમ એટલે એમ?
હે
અરે અડધી રાતે તમારું ડોગલું ગોતાવા તમારા અંગાજ ના આવ્યો હું? હે, આ રખડ્યો નહીં?
લઈ જા
હે ફૂમતા કા હરખી રીતે બોલો, તમને કહી દીધું. આ તમે 8-8 રૂપિયા વધારી ગયો છો, આ તમારા સંગાત ગોતાવા ના આયા? અમે બદલું ના લ્યા તો પછી?
લઈ જો તો લઈ. એ ખેગારજી,
હા,
હાલો બાસ્કુજી પાણી પી રહ્યું એમ? સારું હેડો હું આવું. અરે આવું છું. ઓવે હા
આડે સોર કોણ હતા?
હવે ફૂમતા કાકા, હું એવાનો ઓળખતો હોત તો જવા દોત.
આતા કોણ પણ પકડાય નહીં, તમને ખબર નહીં પડતી?
અરે ફૂમતા કાકા એ અજાણ્યા હતા, આપણા ગામના નતા.
ખરેખર ખેગારજી પકડ્યા હોત ને તો હું રમાડી નાખો ત્યાં ને.
અરે ફૂમતા કાકા, મને પેલા કણ વાર નડી જા, નકે મુએ ના જવા દોત.
હે ભૂમતા કાકા, એક વાત કહું વાંચી હવે, આ તમારું ફ્રીજ ચમ ચોરાણું ખબર છે?
હે શું? હે હે
હા, ઓમ લગીર વિચારજો.
કેમ?
હા, પહેલી વાત તો જો આ ફ્રીજ તમે બહાર મેલો છો બરાબર, અને રાતે જે માણસ તમારા એ દૂધ લેવા આવે કે સાસ લેવા આવે કે ગમે તે વસ્તુ લેવા આવે, તમે ભાવ વધારી વધારી પૈસા લ્યો છો ને એટલે તમારું ફ્રીજ ચોરાણું છે.
શું? હવે અત્યારે તો રાતના ઉઠતા નહીં.
હા તે નવાઈ નહીં કરતા. અરે તમારે કોઈ જરૂર પડે તો અમે ના ઉઠા.
વાત સાચી,
આ 32 રૂપિયા થેલી છે, તમે મારા પાસેથી કેટલા લેવાના હતા? 40 રૂપિયા, 8 રૂપિયા વધના લેવાના હતા કો.
વાત સાચી હરીભાઈ.
હા, આ આરામના પૈસા ચોકન જોઈ.
અરમો
અરે અમારે તો મજબૂરી હોય, અમે તો પૈસા આલી દે.
ભૂલ થઈ ગઈ હરીભાઈ. ભાઈ આજ પછી હું છે ને કોઈના પાસેથી હું એક રૂપિયો વધારાનું નહીં લઉં, ભલે સાથ લેવા આવે દૂધ લેવા આવે.
ભૂમતા આગા, મહેનત નો રૂપિયો છે એનો હજમ થાય, આરામ નો રૂપિયો હજમ ના થાય.
ના થાય, ના થાય, આ ના થાય.
ખેગારજી લાવજો તમારો પાવડો આલજો, હું અહીંથી બાજુ બાર ખેતરમાં જવું હવે.
હા, ચોકન જાહો.
અલ્યા ભાઈ મારે પાણી વાળા છે, તમે આ ફ્રીજ ઉપાડીને ઘેર જાઓ. લાવો.
અરે હું કરવા ઉપાડું?
હા,
હું કરવા ઉપાડું?
ક્યાં કઈ હું એકલો નહીં ઉપાડી શકું, મારાથી
મારે કોઈ નહીં જવાનું. મેં તો માર નહીં ગાતી તમારા હાથની. હેજે વેજે
ભૂલ થઈ ગઈ ભાઈ.
હવે તમારથી મોટા છે, હેડો ને હવે જવા દો.
મોટા છૂટલા ભાઈ મારું.
ઓય
ઓય
ફૂમતા કાકા, ફ્રીજ તો ઉપડાવ, પણ કાલ સાસ મફત આલવી પડશે હો.
હે હે આલ્યો.
બપોરે મફત અને હોજે મફત.
પછી બંધ, પછી બંધ.
હા, આ પછી બંધ, પછી રૂપિયાથી બસ.
હા હા
લો હરીભાઈ.
લાવો.
ભાઈ.
હા, મારું SB HINDUSTANI. હા.